ખોખરા ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાના હીન પ્રયાસોને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી તેની કડક અને બારીકાઈથી તપાસ કરી જવાબદારો સામે સખ્ત પગલાં ભરવા માંગ. માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ શ્રી જ્યોર્જ ડાયસ તથા યશ ચૌધરી નિવેદનમાં જણાવે છે, એક તરફ ભાજપના નેતા અને કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન કરવામાં આવ્યું, ત્યારે બીજી બાજુ આજે અમદાવાદના ખોખરા વિસ્તારમાં શ્રી કે કા શાસ્ત્રી કોલેજ સામે આવેલ જયંતી વકીલની ચાલી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાનું હીન પ્રયાસ કરવામાં આવ્યો છે, જેને શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમારો આક્ષેપ અને આરોપ છે કે આ દલિત વિરોધી અને મનુસ્મૃતિના માનનાર તોફાની તત્વોનું આ ષડયંત્ર હોઈ શકે. અમારી માગણી છે કે પોલીસ અને રાજ્ય સરકારે તેની કડક અને બારીકાઈથી તપાસ કરવી જોઈએ અને ત્યાં સીસીટીવી ફૂટેજ એકઠી કરીને આ તોફાની તત્વોને હિંમતપૂર્વક ખુલ્લા પાડવા જોઈએ અને તેમની સામે સખ્ત પગલાં ભરવા જોઈએ, જેથી અનિશ્ચિતતા અને અરાજકતા ફેલાવતા આવા તત્વોને નેસ્ત નાબૂદ કરી શકાય અને જો તેમ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જન આંદોલન કરાશે. અહેવાલ સંજય પોપટ.